સુરતના ઉધના railway station પર એકવાર ફરીથી યાત્રીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. તસવીરોના માધ્યમથી આપ જોઈ શકો છો કે Surat Udhna railway station પર જે હોલ્ડિંગ એરિયા બનાવવામાં આવ્યો છે, તે હોલ્ડિંગ એરિયામાંથી તમામ જે યુપી, બિહાર જવાના પેસેન્જર્સ છે તેઓ અહીંથી લાઇનમાં પસાર થઈ રહ્યા છે. અને આવી જ રીતે ઉધના railway station જે કમ્પાઉન્ડ છે તેની અંદર બી ફિલ્ડમાં લાઇનના દ્રશ્યો સામે આવ્યા છે. આ લોકો ક્યાં જઈ રહ્યા છે અને કેમ જઈ રહ્યા છે એની લોકો સાથે વાત પણ કરીશું, કારણ કે એ લોકો લાઇનમાં, કેમ કે જેમ જે આગળ આ હોલ્ડિંગ એરિયા છે તો લાઇનમાં ઊભા રહેવા માટે જઈ રહ્યા છે. આ સવારથી લઈને સાંજ સુધી ઘણી બધી હોલિડે ટ્રેન હોય છે અને એમાં એ લોકો યાત્રા કરતા રહે છે. આ તસવીરો આપ જોઈ શકો છો, મહિલાઓ, બાળકો, યુવાઓ, આ તમામ લોકો અહીંથી યાત્રા કરવા જઈ રહ્યા છે, લાઇનમાં ટ્રેનમાં ઊભા રહ્યા છે. તો આ તસવીરો છે, આપ જોઈ શકો છો કે તસવીરોના માધ્યમથી હું આ આપને તસવીરો જણાવી રહ્યો છું. ક્યાં નામ હે આપકા?
हमारा नाम है राजा कुमार।
કहाँ जा रहे हैं?
जा रहे हैं बिहार आरा जिला।
काहे जा रहे हैं?
छठ पूजा होने वाला है गांव पर, घर पे, इसलिए।
हाँ, हाँ। तो कितनी तकलीफ होती है यात्रा करने में?
अब पहले होता था, अब यहाँ का सरकार प्रशासन अच्छा है, लाइन से आदमी को बैठा रहा है, वो वही चाहिए।
कितने घंटे से लाइन में लगे हो?
घंटा से तो तीन नहीं, झूठ
3 ही बजे से।
कितने बजे? हाँ? कितने बजे से?
उससे बुलवा सर मैंने।
हाँ, कितने बजे?
1 घंटा हो गया है लाइन में लगे में।
પાછળવાળા કહી રહ્યા છે 3 વાગ્યાથી છે, આગળવાળા કહી રહ્યા છે 1 કલાકથી લાઈનમાં છે. હવે સાચું એ જ જાણે. શું ક્યાં નામ હે આપકા?
संतोष पांडे।
कितनी तकलीफ हो रही है यात्रा करने में?
तकलीफ तो बहुत है सर, 3 घंटे से लाइन में, 4 घंटे से।
अच्छा, तो कहाँ जा रहे हैं आप, क्यों जा रहे हैं?
दानापुर छठ पूजा में,
अच्छा, किस लिए जा रहे हैं आप?
छठ पूजा मनाने।
छठ पूजा मनाने। તો બિલકુલ આ તમામ યાત્રીઓ, આ શ્રમિક લોકો છે તેઓ અહીં લાઈનમાં ઊભા રહ્યા છે. રેલવે પ્રશાસનના જે સુરક્ષાકર્મીઓ છે તેઓ આ લોકોને લાઈનમાં ઊભા રાખી રહ્યા છે અને આપ જોઈ શકો છો ભારે સંખ્યામાં યાત્રીઓની ભીડ અહીં જોવા મળી રહી છે. અને આ શ્રમિક લોકો છે, આની અંદર કોઈ આપને વીવીઆઈપી જોવા નહીં મળશે. તમામ શ્રમિક લોકો છે જે સુરતમાં ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં મોટા ભાગે કામ કરે છે અને દિવાળી, છઠને લઈને તેઓ પોતાના વતન જઈ રહ્યા છે. અને તમામ તસવીરો છે ઉધના રેલવે સ્ટેશનની છે. ઉધના railway station પર આ જે પ્લેટફોર્મની બહારની આ તસવીરો છે, જે હોલ્ડિંગ એરિયા બનાવવામાં આવ્યો છે, હોલ્ડિંગ એરિયાની તસવીરો છે. અહીં આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં યાત્રીઓ, લોકો જે છે બિહાર અને યુપી જઈ રહ્યા છે.
તકલીફોનો સામનો કરવો પડે છે. સામાન્ય રીતે આપ જોવા જઈએ તો જે વીઆઈપી કલ્ચર હોય છે એમને આસાનીથી ટિકિટ પણ મળી જાય છે અને ટ્રેનમાં આરામથી બેસી પણ જાય છે, પણ આ શ્રમિક લોકો છે એમને ટિકિટ પણ આસાનીથી મળતી નથી, ટ્રેનમાં બેસવાનું પણ આસાનીથી મળતું નથી અને આવી જ રીતે તકલીફનો સામનો કરીને જ આ લોકો યાત્રા કરી રહ્યા છે. તો તસવીરો સુરતના ઉધના રેલવે સ્ટેશનની છે. બીજા એક ભાઈ સાથે વાત કરીશું. ક્યાં નામ હે આપકા?
पवन कुमार दुबे सर।
कहाँ जा रहे हैं?
हम जा रहे हैं प्रयागराज से।
अच्छा, यात्रा में कितनी तकलीफ होती है?
बहुत तकलीफ हो रही है सर जी, बहुत तकलीफ हो रही है।
बहुत तकलीफ हो रही है।
सुबह 6 बजे कहाँ मिल रहा सर।
तो टिकट वगैरह मिल जाता है? अच्छा, कितने बजे से आए लाइन में लगे?
6 बजे से, सुबह 6 बजे से।
सुबह 6 बजे। તો કલાકો પછી પણ આ લોકો લાઈનમાં ઊભા રહે છે અને ત્યારબાદ એ લોકોને ટ્રેનમાં બેસવાનો વારો આવે છે. આ શ્રમિક પરિવારો છે, એમના ચહેરા ઉપરથી તમે મજબૂરી પણ એમની તમે જોઈ શકો છો, લાચારી પણ જોઈ શકો છો. તો સુરતના ઉધના રેલવે સ્ટેશનની આ તસવીર છે. આ સમગ્ર હોલ્ડિંગ એરિયા જે છે બનાવવામાં આવ્યો છે, ત્યાં લોકો ટ્રેનમાં બેસવા માટે અહીં લાઈનમાં ઊભા રહ્યા છે. સાથે સાથે જે બીજી તસવીરો સામે આવી છે, જે આ હોલ્ડિંગ એરિયાને બહાર ખુલ્લા મેદાનની તસવીરો સામે આવી છે કે ત્યાં લોકો પણ લાઈનમાં ઊભા રહ્યા છે. તો આ સુરતની તસવીરો છે, ઉધના રેલવે સ્ટેશનની તસવીરો છે, જે કે રેલવે પ્રશાસન દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે ગયા વર્ષ કરતા આ વર્ષે વિશેષ ટ્રેનો વધારે ચલાવવામાં આવી છે, તે ગયા વર્ષ કરતા આ વર્ષે ભીડ ઓછી થશે. પણ હવે જેવો દિવાળીનો સમય નજીક આવતો જશે તે રીતે નક્કી થશે કે અહીં શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.